કોઈ બીજાના 5-6 વર્ષના બાળકને જોઈ રમાડવાનું મન થાય તેની જગ્યાએ માથકમાં પોતાની બીજી પત્ની સાથે આવેલા 6 વર્ષીય સાવકા બાળકને પાણી ભરેલા ખાડામાં ડૂબાડી પતિએ મોતને ઘાટ ઉતાર્યો હોવાની ઘટનાએ આ હળાહળ કળિયુગ હોવાનું પ્રમાણ આપ્યું છે. સાવકા પિતાએ બાળકની હત્યા કર્યા બાદ તે લાપતા બન્યો હોવાનું નાટક પણ કર્યું હતું. જો કે ભાંડો ફૂટી જતા બાળકની માતાએ પોતાના પતિ સામે જ બાળકની હત્યાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પાણીના ખાડામાંથી બાળકનો મૃતદેહ કબજે કરી આરોપી પિતાની ધરપકડ કરી હતી. મૂળ મધ્યપ્રદેશના કેલવાસ ગામની, હાલે માથકમાં ઇન્ડસ્ટ્રીયલ બેગ પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતી અને કંપનીની કોલોનીમાં જ રહેતી પૂજા ખેતસિંગ આહિરવાલે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે તેમના પહેલા લગ્ન મધ્યપ્રદેશના જ દયારામ જુરઈ કુશવાહા સાથે 3 વર્ષ પહેલા તેમનું નિધન થયું હતું. ત્યારબાદ 4 મહિના પહેલા ખેતસિંગ દેવીસિંગ આહિરવાલ સાથે ફૂલહાર કરી તેમની સાથે રહેતી હતી. પહેલા લગ્નથી તેમને 3 સંતાન છે. તેમાં 18 વર્ષીય શિવપ્રસાદ અને 16 વર્ષીય દીકરો સીતાસરણ જે દિલ્હી રહે છે. ત્રીજો 6 વર્ષનો પુત્ર રાહુલ જે તેમની સાથે જ રહેતો હતો. તેમના બીજા પતિ ખેતસિંગે પણ તેમની સાથે બીજા લગ્ન કર્યા હતા. તેમની પત્ની લક્ષ્મી રાણી બીજા સાથે ચાલી ગઈ હતી. પહેલા લગ્નથી થયેલા સંતાનોમાં 10 વર્ષીય દીપક તેના દાદા દાદી સાથે રહે છે. 4 વર્ષીય મુકેશને તેની માતા સાથે લઈ ગઈ હતી. તારીખ 30 મેના સવારે 8 વાગ્યે નિત્યક્રમ મુજબ પૂજાબેન કામે ગયા હતા. તેમના પતિ ખેતસિંહ તબિયત ઠીક ન હોતા કામે ગયા ન હતા. 6 વર્ષીય પુત્ર રાહુલ સાવકા પિતા ખેતસિંહ સાથે જ હતો. સવારે 10 વાગે પૂજાબેન નોકરીએ હતા ત્યારે પતિએ તેમની પાસે આવીને કહ્યું, રાહુલનો ક્યાંક પતો મળતો નથી. આ જાણ થતાં પતિ સાથે રૂમ ઉપર આવી આસપાસના લોકોને પૂછપરછ કરી, આસપાસની તપાસ કરી, કંપનીના ગાર્ડનને પણ જાણ કરી તપાસ કરાવી હતી. સાંજે 5 વાગે કંપનીના સીસીટીવી કેમેરા ચકાસતા દીકરો રાહુલ ખેતસિંહ સાથે જતો જોવા મળ્યો હતો અને ત્યારબાદ ખેતસિંહ પરત એકલો આવતા દેખાયો હતો. જેના પગલે શંકા જતા ખેતસિંહને પૂછતા પહેલા ખબર ન હોવાનું જણાવીને અંતે પોતે જ પાણી ભરેલા ખાડામાં ડૂબાડી તેનું મોત નિપજાવ્યું હોવાનું કબૂલાત આપતા તમામના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. અંતે પોતાના પતિએ જ 6 વર્ષીય પુત્રના હત્યા કરી હોવાની ફરિયાદ પત્નીએ આદિપુર પોલીસ મથકે નોંધાવી હતી. પોલીસે બાળકના મૃતદેહને ખાડામાંથી બહાર કાઢ્યો હતો, જ્યારે પિતાની ધરપકડ કરી હતી. પોતાના સાવકા પુત્રની હત્યા કરનાર પતિ સામે ફરિયાદ નોંધાવનાર બીજી વારની પત્નીએ જણાવ્યું હતું કે 4 મહિના પહેલા જ 6 વર્ષીય પુત્ર સાથે ખેતસિંહ સાથે લગ્ન કરી તેના ઘરે ગઈ ત્યારે પતિએ તું તારા પહેલા પતિના પુત્રને કેમ લઈ આવી, હું તેને મારી નાખીશ તેવી ધમકી આપી હોવાનું પણ ફરિયાદમાં જણાવ્યું હતું.
ગઈકાલ તારીખ 30 મે 2025ના રોજ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા માથક ગામે એક ખૂનનો બનાવ બનેલ. જે બનાવની સમગ્ર હકીકત જોઈએ તો ફરિયાદી બેનના 6 વર્ષના બાળક રાહુલનું તેમના જ બીજા પતિ દ્વારા પાણીના ખાડામાં નાખીને મોત નિપજાવવામાં આવેલું હતું. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલી અને સમગ્ર હકીકતથી વાકેફ થયેલ, તેમજ આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા અને હ્યુમન સોર્સિસના ઉપયોગથી પોલીસ દ્વારા આ હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલ. અને આ બનાવ ફરિયાદી બેનના બીજા લગ્ન જે વ્યક્તિ સાથે થયેલા તે ખેતસિંહ દેવીસિંહ અહિરવાલ દ્વારા જ આ સમગ્ર હત્યા કરવામાં આવેલ. તેમના દ્વારા પોતાના બાળકને તેઓ જે જગ્યાએ કામ કરતા હતા તેની આસપાસ આવેલા એક પાણીના ખાડામાં લઈ જઈને એને ડૂબાડી દેવામાં આવેલ. પોલીસ દ્વારા આ અંગેની ફરિયાદ નોંધીને તેની તપાસ તજવીજ હાલ ચાલુમાં છે.
જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, અંજાર, Kutch.